નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. પાટણમાં એક લંપટ શિક્ષકે એક વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતા આ શિક્ષકને જાહેરમાં મેથીપાક ચખાડવામાં આવ્યો હતો. પાટણની ખાનગી શાળાના એક શિક્ષકે શાળાના પેપર તપાસવા માટે પોતાની જ શાળાની એક વિદ્યાર્થિનીને ઘરે બોલાવી હતી, જે બાદ તેને બદઇરાદાથી ટચ કરી છેડતી કરી હતી, જેથી ચકચાર મચી ગઈ હતી. પેપર આપવાનું કહી લંપટ શિક્ષક વિદ્યાર્થિનીને પોતાના ઘરે લઈ ગયો હતો, જ્યાં બળજબરી કરવાનો પ્રયાસ કરતા ગભરાઈ ગયેલી વિદ્યાર્થિની ત્યાંથી ભાગી છૂટી હતી. રસ્તા ઉપર આવ્યા બાદ અન્ય લોકો અને માતા પિતાને ફોન ઉપર જાણ કરી હતી. આ ઘટનાને પગલે હોબાળો થતાં લોકોએ જાહેરમાં જ લંપટ શિક્ષકને મેથી પાક ચખાડ્યો હતો. બાદમાં પોલીસ શિક્ષકને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને પોલીસે પીડિત વિદ્યાર્થિનીનું નિવેદન લઈ ફરિયાદ નોંધી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે ભોગ બનનાર વિદ્યાર્થીનીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે પાટણની એક શાળામાં ફરજ બજાવતા વ્યાયામ શિક્ષક રણજીત ચૌધરીએ પોતાની જ શાળાની એક વિદ્યાર્થિનીને રવિવારે રજાના દિવસે શાળાના પેપરો તપાસવાના બહાને મેસેજ કરી અને ઘરે બોલાવી હતી. જોકે વિદ્યાર્થિનીના માતાએ પોતાની દીકરી તમારે ત્યાં પેપર તપાસવા માટે નહીં આવે, તમારે પેપર તપાસવા આપવા હોય તો ઘરે આપો એમ કહેતા શિક્ષકે વિદ્યાર્થિનીને પેપર ઘરે લઈ જવા માટે આનંદ સરોવર આગળ બોલાવી હતી. જેથી વિદ્યાર્થીની મોબાઈલ ફોન લઈ અને આનંદ સરોવર ખાતે આવી હતી, જ્યાંથી શિક્ષકે પેપર ઘરે પડ્યા હોય તેમ જણાવી શહેરના પાલિકા બજાર સામે આવેલી એક સોસાયટીમાં પોતાના ઘરે વિદ્યાર્થિનીને લઈ ગયો હતો. પેપર ચેક કરતા શીખવાડવાના બહાને છેડતી કરી શિક્ષકે વિદ્યાર્થિનીને પોતાના રૂમમાં બેસાડીને પેપર કેમ ચેક કરવા તે શીખવાડી રહ્યો હતો. આ દરમિયાન વિદ્યાર્થિનીના શરીરના અંગો સાથે હાથ ચાલાકી કરતા વિદ્યાર્થિનીએ શિક્ષકની નીતિને પારખી પોતાનો હાથ છોડાવી દીધો હતો. ત્યારબાદ ઉઘાડા પગે જ શિક્ષકના ઘરમાંથી દોડી અને પાલિકા બજાર ખાતે આવી ગઈ હતી, જ્યાં પાણીપુરીની લારી ઉપર પાણીપુરી ખાઈ રહેલી તેની બહેનપણી મળતા તેને સઘળી હકીકત જણાવી હતી. તેમજ વિદ્યાર્થિનીના માતા પિતાને મોબાઈલ ફોન દ્વારા બનાવની જાણ કરતા તેઓ પણ ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા. લોકોએ શિક્ષકને જાહેરમાં મેથી પાક ચખાડ્યો હતો અને શિક્ષકને પાલિકા બજાર ખાતે બોલાવતા હંગામો મચી ગયો હતો, જેને કારણે પાલિકા બજાર ખાતે લોકોના ટોળા એકઠા થયા હતા અને વિદ્યાર્થીની સાથે છેડતી કરનાર શિક્ષકને લોકોએ જાહેરમાં જ મેથી પાક ચખાડ્યો હતો. જોકે લોકોના ટોળે ટોળા એકઠા થતા બનાવની જાણ બી ડિવિઝન પોલીસને કરતા પોલીસ ઘટનાસ્થળે આવી હતી અને ત્યારબાદ શિક્ષકને બી ડિવિઝન ખાતે લાવી વિદ્યાર્થિનીનું નિવેદન લઈ વધુ તપાસ હાથ ધરી છે.